આપણે છે મારી વિકાસ યાત્રા ગણતરી કઈ રીતે કરવી, ત્યારે એની વિકાસ યાત્રા ભરવાની છે તો એનો વિકાસ ભરવાનો, તો સપ્ટેમ્બરમાં એનો વિકાસ ભરવાનો. તમારે કયો વિકાસ ક્યારે ભરવાનો છે, તો આના ગણતરી કઈ રીતે કરવાની, ક્યારથી વિકાસ ભરવાના છે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે મારી વિકાસ યાત્રા ક્યારે અને કેવી રીતે ભરવાની છે તેની ચર્ચા કરવાના છે. ખાસ તો કોઈ પણ બાળક આંગણવાડીમાં ત્રણ વર્ષ પૂર્ણ કરીને આવે અને ત્રણ માર્ચ થાય ત્યારે આપણે વિકાસ યાત્રા ભરવાની હોય છે. અને ખાસ કરીને તો જન્મ તારીખ પ્રમાણે એની ગણતરી ગણતરી કઈ રીતે કરવી એ મહત્વનું શીખવાનું છે. હવે તમને ખબર જ છે, અહીંયા બાળકનું પૂરું નામ લખવાનું છે, આંગણવાડી કેન્દ્રનું નામ, આંગણવાડીનો કોડ છે, માતાનું નામ છે, પિતાનું નામ છે, બાળકની જન્મ તારીખ. હવે આ મહત્વની જન્મ તારીખ છે એના ઉપરથી કઈ રીતે ગણતરી કરવાની છે એ શીખવાનું છે. બાકી તો તમને માહિતી ખબર જ છે. હવે આ વિકાસ યાત્રા છે કઈ રીતે ભરવાની છે, બાળકના જન્મ તારીખ છે એ જન્મ તારીખને ધ્યાનમાં લઈ અને કઈ રીતે ગણતરી કરવાની છે ગણતરી તમને શીખવાડું છે કે કોઈ પણ આંગણવાડીમાં બાળક આવ્યું તો સીધી જ વિકાસ યાત્રા નથી ભરવાની હોતી. દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું છું, ઉદાહરણ આપું છું કે કઈ રીતે તમારે ગણતરી કરવાનું છે. ચાલો, તો દાખલા તરીકે સત્તર ત્રણ બે હજાર એકવીસ આ બાળકની જન્મ તારીખ છે કે સત્તર ત્રણ એકવીસ. હવે આ બાળકની જન્મ તારીખ છે તો આ ક્યારે આંગણવાડીમાં આવશે અને ક્યારે એની વિકાસ યાત્રા ભરવાની છે એ તમને સમજાવવાનું છે. આ વિડીયોની અંદર મહત્વનું આ ઓફલાઈન પીળી વિકાસ યાત્રા જે આંગણવાડીમાં આપણે ભરવાની હોય છે એની ગણતરી શીખવું છું. ચાલો, તો હવે બે હજાર એકવીસ પછી બાવીસની અંદર એનું એક વર્ષ પૂર્ણ થશે, સત્તર ત્રણ, આવી રીતે સત્તર ત્રણ બાવીસની અંદર એક વર્ષ, પછી ત્રેવીસની અંદર બે વર્ષ, ચોવીસની અંદર ત્રણ વર્ષ પૂર્ણ, એટલે કે સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ એના ત્રણ વર્ષ પૂરા થશે અને માર્ચની સત્તર ત્રણ બે હજાર ચોવીસની અંદર ત્રણ વર્ષ પૂર્ણ કરી અને આંગણવાડીમાં પ્રવેશ થયો. હવે આંગણવાડી પ્રવેશ ત્રીજા મહિનામાં થયો. હવે ત્રીજા મહિનામાં આપણે વિકાસ તો ભરવાનો નથી હોતો, તો ક્યારે ભરવાનો હોય? તો કે જાન્યુઆરી મહિનો, મે મહિનો અને સપ્ટેમ્બર મહિનો. જો અહીં આપેલું જ છે સપ્ટેમ્બર, જાન્યુઆરી ને મે. તો હવે આ માર્ચ મહિનામાં આવી ગયો, તો માર્ચ પછી કયા મહિના આવે? તો કે એપ્રિલ, મે. હવે મે, હવે જો મે ની અંદર ગણતરી કરવાની છે કે જ્યારે બાળક ત્રણ વર્ષ અને ત્રણ માસ, ત્રણ વર્ષ અને ત્રણ માસ પૂરા થતા હોય તો જ વિકાસ ભરવાની શરૂઆત કરવાની છે. મતલબ આના ત્રણ વર્ષ અને ત્રણ માસ છે મે, ત્રીસ મે, ત્રીસ તારીખ યાદ રાખવાની. ત્રીસ તારીખ સુધીમાં ત્રણ વર્ષ અને ત્રણ માસ પૂરા થઈ જાય છે તો એનો વિકાસ ભરવાનો છે પેલો. ચાલો હજી એક ઉદાહરણ આપું, પછી આગળનું અંદરના વિકાસની અંદર શું લખવાનું છે, કઈ રીતે લખવાનું છે એ સમજાવું. હવે કોઈ પણ એક ઉદાહરણ ધારી લો. દાખલા તરીકે હાલો આપણે સપ્ટેમ્બર માસમાં વિકાસ યાત્રા ભરવાની છે, પરંતુ એક બાળકની જન્મ તારીખ છે સોળ આઠ બે હજાર બાવીસ, બે હજાર બાવીસ. તો હવે ગણતરી કઈ રીતે કરવાની? તો કે ત્રેવીસમાં એક વર્ષ પૂર્ણ, ચોવીસમાં બે વર્ષ પૂર્ણ, પચીસમાં ત્રણ વર્ષ પૂર્ણ. તો પચીસ બે હજાર પચીસ એટલે કે સોળ આઠ બે હજાર પચીસ આ બાળકનો આંગણવાડી પ્રવેશ થઈ જશે. હવે આઠમા મહિનામાં એટલે કે ઓગસ્ટ, ઓગસ્ટમાં પ્રવેશ થયો. હવે આપણે વિકાસ યાત્રા ક્યારે ભરવાની હોય છે? ઓગસ્ટ પછીના, તો કે સપ્ટેમ્બરમાં. સપ્ટેમ્બર અહીં બે હજાર પચીસ એટલે અહીં લખો બે હજાર પચીસ. પરંતુ આ બાળક આવ્યું એનું હજી એક જ મહિનો થાય. આ આઠમા મહિનાની સોળ તારીખે આંગણવાડીમાં આવ્યો છે અને પછીના મહિને સપ્ટેમ્બરમાં વિકાસ યાત્રા ભરવાની આવે છે. પરંતુ આ બાળક છે આવ્યો એનો હજી એક જ મહિનો થયો છે, તો સપ્ટેમ્બરમાં એનો વિકાસ ભરવાનો નથી, કારણ કે નિરીક્ષણના માસ પૂરા થતા નથી. આંગણવાડીમાં આવ્યા પછી ત્રણ માસ થાય પછી જ એના વિકાસ ભરવાના છે. તો આ બાળકનો વિકાસ સપ્ટેમ્બરમાં નહીં તો ક્યારે ભરવાનો? તો હવે સીધું જાન્યુઆરીમાં જતો રહે. જાન્યુઆરી મહિનો, જાન્યુઆરી તો કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ પચીસ પછી કયું વર્ષ આવે? બે હજાર છવ્વીસ થી એનો વિકાસ ભરવાનો છે. લગભગ હવે તમને ગણતરી કરતા આવડી ગયું હશે. છતાં પણ આપણે આગળ એક બીજું ઉદાહરણ લઈને પેજ બદલાવી અને અંદર કયા વિકાસ ભરવાના છે એ સમજાવી દઉં. વિકાસ યાત્રાની અંદર આવા પેજ આવે છે. આ ત્રણ થી ચાર વર્ષનો વિકાસ છે શારીરિક વિકાસ, અને આ ચાર થી પાંચ, એવી જ રીતે પાંચ થી છ પણ આવે છે, એ આગળના પેજમાં છે. હવે કઈ રીતે ગણતરી કરવાની છે, કેમ વિકાસ ભરવાના છે, એ એક ઉદાહરણ સાથે સમજાવી દઉં કે શારીરિક વિકાસમાં છે કેટલી પ્રવૃત્તિ છે? છ પ્રવૃત્તિ છે, અને આ ત્રણ થી ચારની છે, આ ચાર થી પાંચની છે, એમાં પણ છ પ્રવૃત્તિ છે. હવે જો આ આખા વર્ષ દરમિયાન સપ્ટેમ્બર, જાન્યુઆરી અને મે, હવે આ વિકાસ આડવડા પણ હોઈ શકે. એનું કારણ એ છે કે દરેક બાળકોની જન્મ તારીખ અલગ અલગ હોય તો એ મુજબ ગણતરી કરીને ભરવાની હોય છે. તો કઈ રીતે ભરવાની છે? હવે ચાલો કોઈ પણ એક તમે તારીખ ધારી લેવાની છે. તારીખ, કોઈ પણ એક તારીખ. ચાલો હવે હું તમને એક ઉદાહરણ આપું છું, એક તારીખ ધારી લેવી, અહીંયા લખું છું આપણે કે ચાલો સાત એક બે હજાર એકવીસ આ તારીખ મેં લખી છે. હવે આની ગણતરી કરવાની છે આપણે કે આની ગણતરી કઈ રીતે કરવી, ક્યારથી એનો વિકાસ ભરવાનો. ચાલો બે હજાર એકવીસમાં એનો જન્મ છે. હવે બાવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, બે હજાર ચોવીસ એટલે કે જન્મ તારીખ સાત એક બે હજાર ચોવીસની અંદર એનો આંગણવાડી પ્રવેશ થઈ ગયો. હવે થઈ ગયો ક્યારે? જાન્યુઆરીમાં. પણ જાન્યુઆરીમાં આપણે વિકાસ યાત્રા ભરવી છે, પરંતુ આ બાળક તો હજી આવ્યું જ છે, હજી કાંઈ ભણ્યો નથી, ડાયરેક્ટ ક્યાંથી વિકાસ ભરવાના? નહીં ભરવાના. તો હવે ક્યારે ભરવાનો? તો સીધું જાન્યુઆરી પછી કયો મહિનો આવે? બે હજાર ચોવીસમાં જાન્યુઆરી પછી સીધો મે મહિનો આવે, એટલે એનો પહેલો વિકાસ અહીંયા ભરવાનો છે. તો અહીંયા ઉપર લખવાનો એકડો અને અહીંયા લખવાનું ચોવીસ. પછી બીજો ક્યારે? પછી મે મહિના પછી કયો આવે? તો કે સપ્ટેમ્બર. તો અહીંયા લખવાનો બગડો અને અહીંયા લખવાનો બે હજાર ચોવીસ. હવે આગળ તો કે તમને એમ થાય કે હવે આ બે હજાર ચોવીસમાં આવ્યો ને બે હજાર પચીસનું વર્ષ આવ્યું, જાન્યુઆરી બે હજાર પચીસ, તો હવે એ જો જાન્યુઆરી બે હજાર પચીસની અંદર એ બાળક છે એ ચાર થી પાંચમાં જતું રહે, તો તમને એમ થાય આ વિકાસ અહીંયા ભરવો કે આમાં ભરવો? તો જાન્યુઆરીની અંદર આ બાળક છે એ ચાર થી પાંચમાં જતું રહે છે, એટલે આ વિકાસ તમારો કોરો રહી જાય છે, આ ભરવાનો નથી, કારણ કે જાન્યુઆરી સાત એકના રોજ એ બે હજાર પચીસના રોજ એ ચાર થી પાંચમાં જતું રહેશે. તો અહીંયા લખવાનો એકડો અને અહીંયા બે હજાર પચીસ, પછી અહીંયા લખવાનો બગડો બે હજાર પચીસ તે, અને અહીંયા સપ્ટેમ્બર, અહીંયા તગડો અને અહીંયા પણ બે હજાર પચીસ. હવે છેક સુધી આ ક્રમ રહેશે ત્રણ એક બે. આ હવે જો આ ત્રણ થી ચાર ના વિકાસ, ત્રણ થી ચારમાં બધે આ જાન્યુઆરીનો બધા વિકાસ કોરા રહેશે, આ બે જ ભરવાના છે.
આવું ઘણા બાળકોમાં થઈ શકે છે, એકાદી વિકાસ રહી જાય, કારણ કે જન્મ તારીખ મુજબ ગણતરી કરો તો આટલો ફેરફાર રહી જાય. હવે રહી વાત, હવે આની આ જન્મ તારીખ છે તમે યાદ રાખજો. લાસ્ટમાં આપણે પાંચથી છ માં શું કરવાનું? હવે જો આ ક્રમ આપો ને એ તમારે પેનથી આપી દેવાના છે, જેથી કરીને તમારે કયો વિકાસ ક્યારે ભરવાનો છે એ તમને ખબર પડી જ જાય કે આ ભાઈ મે મહિના બે હજાર પચીસ મે, અને આ બીજો વિકાસ, આ ત્રીજો અને આ પહેલો, આવી રીતે ક્રમ આપી દેવાના છે, જેથી કરીને એ બાળકના છ વર્ષ પૂર્ણ થાય કે પાંચ પૂરા થાય ત્યાં જ્યાં સુધી બાળક રહેશે ત્યાં સુધી તમને ભરવામાં સરળતા રહે. ચાલો હજી એક બીજું ઉદાહરણ આપું. ચાલો કોઈ પણ એક જન્મ તારીખ આપણે ધારી લઈએ, દાખલા તરીકે નવ નવ બે હજાર અઢાર, આપણે આ જન્મ તારીખ ધારી લીધી નવ નવ બે હજાર અઢાર. તો હવે આના ગણતરી કઈ રીતે કરવાની, ક્યારથી વિકાસ ભરવાના છે? તો નવ નવ બે હજાર અઢાર, હવે અઢાર પછી ઓગણીસ, વીસ અને એકવીસ, બે હજાર એકવીસ એટલે કે નવ નવ બે હજાર એકવીસની અંદર આંગણવાડી પ્રવેશ થઈ ગયો. હવે આંગણવાડી પ્રવેશ થઈ ગયો, પરંતુ નવમા મહિનામાં, આ તારીખ હું અહીંયા લખું છું ત્યાં, કારણ કે ગણતરી આપણે કરવાની છે એટલા માટે. આ છે નવ નવ બે હજાર અઢાર, એટલે એનો આંગણવાડી પ્રવેશ થાય ત્રણ વર્ષ પછી, એટલે કે ઓગણીસ, વીસ ને એકવીસ. તો એકવીસની અંદર બાળક આવી ગયું. તો બાળક આવી ગયું ક્યારે આવ્યું? નવમા મહિનાની અંદર આવ્યું. હવે નવમા મહિનામાં આપણે સપ્ટેમ્બરમાં વિકાસ ભરવાનો હોય, પણ આ બાળક તો હજી આવ્યું જ છે, તો એનો વિકાસ ભરવાનો નથી. તો હવે સીધું ક્યારે ભરવાનું? તો કે જાન્યુઆરી મહિનામાં. તો જાન્યુઆરી મહિનો અહીંયા છે, જાન્યુઆરીમાં ક્યારે? તો કે એકવીસમાં. હવે જો નવમા મહિનામાં આવે છે અને એકવીસ પછી જાન્યુઆરી આવે એટલે બે હજાર બાવીસ થઈ જાય. નવમા મહિના પછી જાન્યુઆરી જુઓ બે હજાર એકવીસ પછી તો બાવીસ થઈ જાય. તો અહીંયા એકડો કરવાનો અને બાવીસ. જાન્યુઆરી પછી મે મહિનો, તો અહીંયા બગડો કરવાનો અને અહીંયા પણ બાવીસ. હવે ત્યાર પછી સપ્ટેમ્બર માસ, હવે જો આ માસ છે સપ્ટેમ્બર માસ, હવે એની જન્મ તારીખ મુજબ જુઓ નવ નવે છે એ બાળક છે એ ચારથી પાંચમાં જતું રહે, તો આ સપ્ટેમ્બરનો આ વિકાસ કોરો રહી જાય છે, એટલે અહીંયા ભરવાનું નથી. તો હવે સીધું સપ્ટેમ્બર અહીંયા, એટલે અહીં ક્રમ એક આપવાનો છે. અને હવે બાવીસ પછી કયું આવે? તો કે ત્રેવીસ. સપ્ટેમ્બર પછી કયો મહિનો આવે? તો કે જાન્યુઆરી. પણ જાન્યુઆરી પણ વર્ષ બદલી જાય છે. જો અહીં બાવીસ છે, અહીં જો જાન્યુઆરી બાવીસ, પણ અહીંયા હવે ત્રેવીસ. હવે ત્રેવીસ પછી કયો આવે? બે નંબર, તો કે જાન્યુઆરી ચોવીસ, પછી મે મહિનો એ તગડો આવશે, અહીંયા પણ ચોવીસ. આવી રીતે તમારે લખી દેવાનું છે, જેથી કરીને એ બાળક ક્યારેક આંગણવાડીમાં ગયું હોય અથવા તો શાળા પ્રવેશમાં જાય તો કઈ ટૂંકમાં કયા મહિને તમારે કયો વિકાસ ભરવાનો છે આવી રીતે ક્રમ લખી દેવાના, એટલે ક્યારેય તમારે વિકાસ ભરવામાં ભૂલ ન પડે. કદાચ તમારી વિકાસ યાત્રા કોઈ તપાસે ને તો તરત ખબર પડી જાય કે આ છે બે હજાર બાવીસમાં જાન્યુઆરીનો વિકાસ છે, આ બે હજાર ત્રેવીસમાં છે, આ ચારથી પાંચનો વિકાસ છે, એવી રીતે. હવે તમને એક છેલ્લા વિકાસ, આમાં ક્યારેક કોરો વિકાસ રહી જાય, એવો એક છેલ્લે પણ રહી જાય, કારણ કે અત્યારે બાળક પાંચ વર્ષનું થાય એટલે બાલવાટિકામાં જતું રહેશે અને છ વર્ષ પૂર્ણ હોય તો ધોરણ એકમાં જતું રહેશે. તો આપણે તો છ વર્ષ સુધી વિકાસ ભરવાના હોય છે. જો આ બાળક પાંચ વર્ષનું પૂરું થઈ ગયું છે તો અમુક વિકાસ એના લાસ્ટમાં પણ બાકી રહી જાય છે. ચાલો હું તમને આ જન્મ તારીખ મુજબ જ છેલ્લો વિકાસ હું તમને સમજાવું છું. હમણાં આપણે એક તારીખ લખી હતી કે નવ નવ બે હજાર અઢાર, આ બાળકના કયા વિકાસ ભરવાના અને કયા કોરા રહી છેલ્લે ક્યારે એ બાલવાટિકામાં જશે. તો હવે આ છે અઢાર એટલે ઓગણીસ, વીસ અને એકવીસ, એટલે કે નવ નવ બે હજાર એકવીસ, એકવીસમાં ત્રણ વર્ષ પૂરા થાય. પછી બાવીસ અને ત્રેવીસ ક્યારે પાંચ વર્ષ ક્યારે પૂરા થાય? તો કે નવ નવ બે હજાર ત્રેવીસમાં પાંચ વર્ષ પૂરા થઈ ગયા. તો તમને એમ થાય કે આ બાળકને પાંચ વર્ષ પૂરા થઈ ગયા તો વિકાસ નહીં ભરવાનો? નહીં, હજી ભરવાનું છે, કારણ કે હજી નવમો મહિનો છે અને શાળાની અંદર જૂન માસમાં પ્રવેશ મળે છે, જૂન મહિનામાં. તો એને જૂન સુધી આ બાળકનું નામ આંગણવાડીમાં જ રહે, એટલે કે એક છ બે હજાર ચોવીસ ત્યાં સુધી આ બાળકનું નામ આંગણવાડીમાં જ રહેશે. હવે મે મહિનાનો વિકાસ પણ એનો ભરવાનો રહેશે. પછી હવે જો જૂન, જૂન એટલે છઠ્ઠો મહિનો. હવે જૂન પછી એક છેલ્લો વિકાસ સપ્ટેમ્બરનો નથી ભરવાનો, કારણ કે જૂન મહિનાની અંદર આ બાળક છે એ શાળા પ્રવેશમાં બાલવાટિકામાં જતું રહ્યું અને આ વિકાસ રહી ગયો, તો આ વિકાસ હવે ભરવાનો નથી. અહીંયા તમે ઉપર લખી શકો કે એક જૂન ચોવીસ થી બાલવાટિકા પ્રવેશ. આશા રાખું છું કે બધા વર્કર બહેનોને વિકાસ યાત્રા કેમ ભરવી, ઉંમર મુજબ ગણતરી કરતા લગભગ બધાને આવડી ગયું છે. આ વીડિયો સંપૂર્ણ જોયો હોય તો આવડી ગયું હશે અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરજો. અને તમને કોઈ વિકાસ યાત્રાને લગતો કોઈ પ્રશ્ન હોય કે કોઈ પોષણ ટ્રેકર છે, એમએમવાય છે, ન આવડતું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તમને સરળ ભાષામાં, સાદી ભાષામાં સમજાવી શકું. Thank you.